બોટાદમાં કપડાને ઇસ્ત્રી કરવાવાળાની માનવતા અને પ્રમાણિકતા મહેકી ઉઠી. બોટાદ ખાતે આવેલ ગાંધી કોમ્પ્લેક્ષમાં છેલ્લા 15 વર્ષથી કપડાને ઇસ્ત્રીનું કામ કરતા દહેશભાઈ પરમારને ત્યાં મહેમદાબાદથી એક કપડાની ફેરી કરતા વ્યક્તિ બોટાદમાં તેમના શાળાના લગ્નમાં આવેલ અને સાથે ત્યાંથી 30,000 રૂપિયા લઈને આવેલા. આ રૂપિયા તેમની પત્ની દ્વારા ઇસ્ત્રી કરવાના કપડાની બેવડમાં મુકાયેલા હતા અને તેની જાણ તેઓને હતી નહીં અને તેઓ લગ્ન પ્રસંગ હોય કપડાં ઇસ્ત્રી કરવા માટે આ ઇસ્ત્રીવાળાને ત્યાં દેવા આવેલા હતા. ત્યારબાદ દહેશભાઈ પરમાર આ ગ્રાહકના કપડાં ઇસ્ત્રી કરવા માટે હાથમાં લેતા તેની બેવડમાં રહેલ 30,000 રૂપિયા તેમને મળેલ અને તેઓએ તાત્કાલિક આ ગ્રાહકનો સંપર્ક કરી તેને જાણ કરેલ અને તેઓના આ રૂપિયા તેમને પરત કરી એક માનવતાનું અને પ્રમાણિકતાનું ઉદાહરણ પૂરું પાડેલ છે. આ ગ્રાહકના નાણાં તેઓને પરત મળતા તેઓએ ખુશી વ્યક્ત કરી અને દહેશભાઈ પરમારનો આભાર માનેલ છે. જોવાનું એ રહે છે કે નાનો એવો કપડાની ઇસ્ત્રીનો ધંધો કરતા વ્યક્તિમાં પણ હાલમાં પ્રમાણિકતા અને માનવતા રહેલી છે. તેનું ઉદાહરણ આજે દહેશભાઈ પરમારે પૂરું પાડેલ છે. Rajesh Shah, R news, Botad.
શું નામ છે તમારું?
પ્રવીણભાઈ દાનુભાઈ ચીખલિયા.
ક્યાંથી આવો છો તમે?
મહેમદાવાદથી.
તમે શું વ્યવસાય શું કરો છો?
સેલ્સમેનની કાપડની ફેરી કરું છું.
આજે તમે કપડાં ઇસ્ત્રી કરવા આપી ગયા હતા, એટલે શું આખી ઘટના શું બની હતી?
આખી ઘટનામાં કે મારા શાળાના લગ્નની અંદર હું આવ્યો તો મેં પૈસા મારી વાઈફને આપ્યા હતા. એ પૈસા મારે કપડાની અંદર મૂકી દીધા હતા મારી વાઈફ, મને ખબર નથી. એ કપડાં ડાયરેક્ટ હું અહીંયા ઇસ્ત્રી કરવા કાકાને આપવા આવ્યો તો એની અંદર ભૂલથી પૈસા મારા રહી ગયા હતા. તો એ કાકાએ મને અગત્ય તૈયારીમાં ફોન કરીને જણાવ્યું કે ભાઈ, તમે તૈયારીમાં અહીંયા આવી જાઓ, તમારા પૈસા જે અંદર છે એ તમને હું પાછા સોંપું છું.
એટલે ખરેખર આજે કામગીરી થઈ એમાં
એ મને બહુ ખૂબ આનંદ મળ્યો અને આવા રીતના કોઈ અત્યાર સુધી વિશ્વાસ માણસ શું કહેવાય કે જેથી આપણી રકમ, અમને નાના માણસ છીએ પણ અમને પેમેન્ટ આટલું પાછું મળ્યું તો એમનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ અભિનંદન એમનો કહેવાય.
મારે એ ગાંધી કોમ્પ્લેક્સમાં દુકાન છે.
શું નામ છે?
મારું નામ દયેશભાઈ કાનજીભાઈ ઉર્ફે બોબીભાઈ, બધા કહે બોબીભાઈ ધોબી કહે.
તમારું નામ શું? તમે આ ઇસ્ત્રીનો ધંધો કેટલા સમયથી કરો છો?
હું લગભગ 15-20 વર્ષથી કરું છું.
અચ્છા, આજે કોઈ ઘટના બની હતી તમારે ત્યાં કે કોઈ ગ્રાહક પૈસા ભૂલી ગયા અને તમે એને પરત કરો છો, શું હકીકત હતી અને કેટલા પૈસા?
હા. હા, હકીકતમાં એવી કે એ ભાઈ કપડાં મૂકી ગયા, મને કે આ બે જોડી કરી રાખજો. મેં કીધું સારું કીધું. અને એ ભાઈના કપડાં મેં ઇસ્ત્રી કરવા લીધા ને અંદરથી 30,000 રૂપિયા નીકળ્યા ને.
એટલે કઈ રીતે 30,000 અંદર પડેલા જ હતા કે ખાલી કપડાની સાથે?
ના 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 ના, કપડાની સાથે જ હતા. પહેલાં પેન્ટ હતું અને પૈસાને માથે ટી શર્ટ હતું એમ, અને વળી થેલીમાં હતા આમ.
પછી તમે એને જાણ કરી?
હા, મેં એ ભાઈને ફોનથી જાણ કરી અને એ ભાઈને આ પરત આપેલ છે.
ઓકે.